મોટી પાવડમાં સોલંકી પરિવારના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન. થરાદ તાલુકાના મોટી પાવડ ગામે સોલંકી રાવળા રાજપૂત પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. આ 7 દિવસીય ભાગવત સપ્તાહ દરમિયાન સમગ્ર ગામ સહિત આસપાસના વિસ્તારોમાં ભક્તિ અને આધ્યાત્મિક માહોલ છવાઈ ગયો હતો. આયોજનમાં સોલંકી નરસેંગજી, લગધીરભાઈ ભગત, બબાભાઈ નાગજીભાઈ, ગણેશભાઈ સહિત સમગ્ર સોલંકી પરિવાર દ્વારા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવાઈ હતી. સાથે જ બોડાણા પરિવાર પણ સેવા કાર્યમાં જોડાયો હતો. ભાગવત કથાના વ્યાસપીઠ પર વડગામડાવાળા વિખ્યાત કથાકાર કૌશિકભાઈ ઓઝા વિરાજમાન રહ્યા હતા. તેમણે શ્રોતાઓને શ્રીમદ ભાગવત મહાપુરાણનું ગૂઢ જ્ઞાન, ભક્તિ અને સંસ્કારોથી ભરપૂર કથા રસપૂર્વક સંભળાવી હતી. ભાગવત સપ્તાહ દરમિયાન સામાજિક તથા રાજકીય આગેવાનોની મોટી સંખ્યામાં હાજરી નોંધાઈ હતી. કાર્યક્રમમાં ડીડી રાજપૂત, શૈલેષભાઈ પટેલ, આંબાભાઈ સોલંકી, પ્રધાનજી ઠાકોર, માવજીભાઈ પટેલ સહિત અનેક સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી કથા શ્રવણ કરી હતી. આયોજકો દ્વારા ભોજન પ્રસાદ, ચા પાણી સહિતની સુવ્યવસ્થિત અને સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોને શાલ અને ખેસ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. સોલંકી પરિવાર દ્વારા આવનાર તમામ ભક્તો અને મહેમાનોનું આત્મીય અને આદરભેર સ્વાગત સત્કાર કરવામાં આવ્યો હતો. ભાગવત સપ્તાહ દરમિયાન મોટી પાવડ ઉપરાંત આસપાસના અનેક ગામોના ભક્તોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. સમગ્ર આયોજન ભક્તિ, સંસ્કાર અને સામૂહિક એકતાનું સુંદર ઉદાહરણ બની રહ્યું હતું. અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.